હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ સાથે થંડરસ્ટ્રોમની શક્યતા છે. તેમજ અમદાવાદ તેમજ આસપાસના વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા એક મહિનામાં જ સામાન્યથી પંદર ટકા વધુ વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં એક જૂનથી પાંચ ઓગસ્ટ દરમિયાન ચારસો સિત્યોતેર મીમી વરસાદ વરસ્યો છે. બીજી તરફ હવામાન નિષ્ણાત ambalal Patel ની આગાહી મુજબ દશાંશ એક પાંચ ઓગસ્ટથી દેશમાં ફરી ચોમાસું સિસ્ટમ સક્રિય થશે. ambalal પટેલે જણાવ્યા અનુસાર અરબ સાગરના સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે બંગાળ ઉપસાગર સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેના કારણે સત્તર ઓગસ્ટથી બંગાળ ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની શકે છે. આ સિસ્ટમને કારણે ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, તો રાજ્યના કેટલાક ભાગમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. વરસાદના વિરામથી ખેડૂતો ચિંતિત બન્યા છે, ત્યારે અંબાલાલે ખેડૂતોને હૈયાધારણા આપતા કહ્યું કે સત્તર ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે, આથી ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. વીસ ઓગસ્ટ આસપાસ સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે.